કે સુખ હોય કે દુઃખ, આને દેવાવાળું બીજું કોઈ નથી, હે ને? કોઈ બીજા સુખ દુઃખ આપે છે, આવું જો આપણામાં આવી જાય ને, આવી સમજ આપણી હોય તો સમજી લો કે આપણી બુદ્ધિ નથી, કુબુદ્ધિ છે. અધ્યાત્મ રામાયણની અંદર એક બહુ સુંદર શ્લોક છે, સુખસ્ય દુઃખસ્ય ન કોપી દાતા પરો દદાતી ઇતિ કુબુદ્ધિ રેષા. જો કોઈ માને છે કે સુખ અને દુઃખને આપવાવાળો કોઈ બીજો જીવ છે, તો વાસ્તવમાં એ કુબુદ્ધિ છે. અધ્યાત્મ રામાયણ બે છ છ. દુઃખ આપણા પ્રારબ્ધથી આવે છે અને કોઈ એનું નિમિત્ત બને છે. જો ભાગવતની અંદર એક સુંદર કથા છે, ધ્રુવ મહારાજનું નામ તમે સાંભળ્યું છે ને, ધ્રુવને ઓળખો છો. સુરુચિ દ્વારા જ્યારે ધ્રુવનું અપમાન થયું ને, અને એ અપમાન થયા પછી જ્યારે એ માતા સુનીતિ પાસે આવે છે, ત્યારે સુનીતિએ એને એક સુંદર ઉપદેશ આપ્યો છે. અને એમાં સૌથી પહેલો ઉપદેશ શું આપ્યો છે એણે? કે હે ધ્રુવ, જે તારી માતાએ તારું અપમાન કર્યું છે ને સુરુચિએ, એના પ્રત્યે તું હૃદયમાં થોડો પણ દ્વેષ રાખતો નહીં. સૌથી પહેલો ઉપદેશ આ છે. તો ધ્રુવ મહારાજે પૂછ્યું કે મારી જે દશા થઈ છે, મારા દુઃખનું કારણ જ સુરુચિ છે, તો હું એના પ્રત્યે કેમ દ્વેષ ન રાખું? ત્યારે માતા સુનીતિ કહે છે કે બેટા, આ જગતમાં કોઈ જીવ બીજા કોઈ જીવને દુઃખી કરતો નથી. કોઈ પણ જીવ દુઃખી થાય છે ને, એ માત્ર પોતાના કર્મના કારણે છે. એક પાંચ વર્ષના બાળકને પોતાની માતા ઉપદેશ આપે છે. જો સંસારમાં પ્રત્યેક માતાઓ માટે આદર્શ છે માતા સુનીતિ. એણે ધ્રુવના મનમાં એ ન કર્યું કે બેટા તું જંગલમાં જા, ભગવાનની તપસ્યા કરીને તપસ્યા કરીને એવું રાજ્ય લઈને આવીને કે પછી આ સુરુચિના જ કાઢી મૂકવી છે. આ ઉપદેશ સુનીતિએ ન આપ્યો, પણ એને શું કીધું? એના પ્રત્યે કોઈ પ્રકારનો દ્વેષભાવ ન થવો જોઈએ, કારણ કે આપણા દુઃખનું કારણ આપણું કર્મ છે. ભલે માધ્યમ સુરુચિ બની ગયા છે ને, એમ આપણા જીવનમાં માધ્યમ કોઈ અન્ય બનતું હોય, પણ રિયાલિટી તો એ છે કે આપણું વાવેલું જ આપણે લણવાનું છે. તો જે વાવ્યું છે એ જ ઉગડશે. બાવળ વાવ્યા હોય પછી એમ થાય કેરી આવે, એ તો સંભવ જ નથી ને. બાવળ વાવ્યા છે તો પછી પવડામાં જ રોડવો. પવડા તો ખબર છે ને, હા, એ કાઠિયાવાડીઓને ખબર જ હોય.
એટલે કેરીની અપેક્ષા જો હોય તો આંબો વાવો, એને કાંટાની અપેક્ષા હોય તો બાવળ વાવો. એટલે જે વાવશું એ જ લણવાનું છે. એટલે કર્મ થયું છે ત્યારે જો વિચાર ન કર્યો તો પરિણામમાં રોવાથી કોઈ ફાયદો નથી. આપણને એમ હોય ઘઉં ઉગે અને વાવી દીધું હોય કંઈક બીજું અને ઉગી જાય ને પછી રોવા માંડવી, કોઈ પૂછે કે ભાઈ રોવો જ કેમ? એ કે ઘઉં ઉગાડવાના હતા, આ કંઈક બીજું ઉગી ગયું છે. તો બુદ્ધિમાન માણસ તો એ કહે ને કે ભાઈ તે જે વાવ્યું હોય એ જ ઉગે ને, કે બીજું કંઈ ઉગે છે? તો કોઈ વ્યક્તિ એમ કહેતા હોય કે નહીં અમારા જીવનમાં એટલું દુઃખ છે, એટલું ટેન્શન છે, એટલા પ્રોબ્લેમ છે, જાતું જ નથી કાંઈ, હું કામ? આ આપણે વાવ્યું છે. તો આજે લણવામાં કેમ દુઃખ લાગે છે ભાઈ? કર્મ જ્યારે પાપ કરતા હોય ને ત્યારે એ બહુ સારું લાગે. કોઈનું ધન લઈ લેતા હોય, કોઈની વસ્તુઓ લઈ લેતા હોય, કોઈના અધિકારો છીનવી લેતા હોય, એ જ્યારે લેવી ત્યારે સારું લાગે, પણ એનું પરિણામ વિચાર કર્યું છે કે આ ભોગવવાનું થાય ત્યારે? પછી ગમે એટલા રોવો, ગમે એટલા આંસુ પાડો, પણ એમાં કાંઈ ફેરબદલ થાય? કારણ કે જે બીજ નાખ્યું છે ને એ જ છોડ બનવાનું છે ને એમાંથી જ ફળ લાગવાનું છે. એટલે કર્મના સિદ્ધાંતને જાણવું બહુ જરૂરી છે, નહીંતર તકલીફ ઊભી થઈ જાય. અને આ સિદ્ધાંત સમજ્યા પછી કે દુઃખી કોઈ નહીં કરે, આપણું જ કર્મ આપણું દુઃખ છે, તો આ જગતમાં ક્યારેય આપણને દુઃખ લાગશે નહીં. કારણ કે જે કાંઈ સમસ્યા આવશે ને ત્યારે આપણે એ સમજશું કે નહીં, આ મારા જ કર્મનું પરિણામ છે. જેમ જયદેવ કવિએ ચોર ઉપર આક્ષેપ નથી કર્યો કે એણે મારી નાખ્યા ને એ ધન લઈ ગયા ને મારા હાથ કાપી નાખ્યા ને, મારું જ કર્મ જે હતું એ જ મેં ભોગવ્યું છે. જયદેવ કવિએ સિદ્ધ કરી દીધું. તમે જુઓ રામાયણની અંદર વનવાસમાં જ્યારે ભગવાન રામ ગયા અને નિષાદ રાજને ત્યાં રાત્રિ રોકાણ થયું પહેલી રાત્રિએ, તો એ સમયે નિષાદ કહે છે, લક્ષ્મણજીને કહે છે, એને કઈ કઈ નંદિની મંદમતી કઠિન કુટિલપનું કીન, જેહી રઘુનંદન જાનકી હી સુખ અવસર દુઃખ દીન. નિષાદ કહે છે કે એ જે કૈકઈ નંદની, કૈકઈએ એને કેટલી કુટિલતા કરી છે. જો જે સમયે ભગવાન રામ અને માતા જાનકીને સુખનો સમય હતો એ સમય જેણે એને દુઃખ આપી દીધું છે. ત્યારે લક્ષ્મણજી કહે છે, બહુ સુંદર ઉત્તર આપે છે, કહે છે કાહુન કૌ સુખ દુઃખ કર દાતા, નિજકૃત કર્મ ભોગ સબ ભ્રાતા. લક્ષ્મણ કહે છે નિષાદ સાંભળ, આ જગતમાં કોઈ કોઈને દુઃખી કરતું નથી. કાહુન કૌ સુખ દુઃખ કર દાતા, કોઈ સુખ આપવા વાળું નથી અને કોઈ દુઃખ આપવા વાળું નથી. નિજકૃત કર્મ, નિજ જે પોતે કરેલા કર્મ છે ને, ભોગ સબ ભ્રાતા, ભાઈ એ જ ભોગવવું પડે છે. લક્ષ્મણજીનો ઉત્તર છે રામચરિત માનસ. જો, અને આવો વિચાર યદિ આપણી અંદર આવે કે કોઈ આપણને દુખી કરે છે, તો લક્ષ્મણજી કહે છે કે આ નીચ બુદ્ધિ છે. અને વાસ્તવમાં દોષ એનો નથી, સમજવું દોષ આપણા પાપનો છે, આપણા કર્મનો છે. એટલે એ કર્મને ભોગવા વગર છૂટક્યો જ નથી. દુઃખ જીવનમાં આવે ને તો વિચાર કરવો જોઈએ કે હા, આપણું ખરાબ કર્મ કપાઈ રહ્યું છે. જે ગલત કર્મ પહેલા થઈ ગયા છે આપણાથી, એ કપાઈ રહ્યા છે. અને જુઓ, બહુ ચિંતા કરવાની જરૂર નથી. જેવી રીતે અત્યારે આ રાત છે, બરાબર, તમારે અત્યારે ને અત્યારે દિવસની અર્જન્ટ જરૂર છે કે નહીં, અત્યારે જ દિવસ થવો જોઈએ. પછી તમે રોવા માંડો કે કોઈ પણ પ્રકારના ધમપછાડા કરો, તમારે હવાર સુધી વાટ જોવી પડે કે ન જોવી પડે? હે, રાહ જોવી પડે ને હવાર સુધી. એમ દુઃખ જ્યારે જીવનમાં આવે ને, એને સહન કર્યા સિવાય, એને ભોગવા સિવાય બીજો કોઈ રસ્તો જ નથી. અને જ્યાં સુધી દુઃખનું કર્મ પૂરું ન થાય ત્યાં સુધી ગમે એ કરી લ્યો, સુખ આવવાનું નથી. એ એના ટાઈમે જ પ્રગટ થાય. અને ગીતામાં ભગવાનની સિદ્ધાંત કહે છે કે આ સુખ અને દુઃખ છે ને, એ શિયાળા ઉનાળાની ઋતુના આવવા જવા સમાન છે. માની લો કે અત્યારે શિયાળો છે એટલે કન્ફર્મ છે કે આની પછી ઉનાળો આવવાનો હે ને. એમ આજે જીવનમાં દુઃખ છે તો એ નિશ્ચિત છે કે આની પછી સુખ આવશે, અને આજે સુખ છે તો એ કન્ફર્મ છે કે આની પછી દુઃખ આવશે. આ કર્મ સિદ્ધાંત છે. એટલે આમાં આપણે ગમે એ કાંઈ કરીએ ને, આમાં આપણું કાંઈ હાલે એમ જ નથી, તો ટ્રાય જ હું કામ કરવી. હવે માની લો કે તમે દિવસની આપણે જરૂર તો અર્જન્ટ છે અને તમે રોવા માંડો તો હવારે તકલીફ કોને? કારણ કે રોઈ રોઈને આંખ્યું હોજી જાહે અને ગળું બોલતા તો બંધ થઈ જાહે અને અંદર પેટમાં દુખાવો થઈ જાય, આ બધી તકલીફ થાય તોય રાતનો જે ટાઈમ છે એ તો પાર કરવો જ પડે ને. અને એના કરતાં છાનમાના બેઠા બેઠા રાત પાર કરો તોય રાત પાર થઈ જાય, કારણ કે એ હવારે અંજવાળું થવાનું જ છે. સમજમાં આવ્યું? એમ દુઃખી જ્યારે થઈ જાય ને ત્યારે આખા ગામમાં રડવાની જરૂર નથી. અરે અમારે આમ થઈ ગયું ને અમે આમ કરી નાખ્યું ને અમારે આમ હતું પહેલાં ને હવે આમ થઈ ગયું ને.
ગમે એટલું રોવો, ગમે એટલી ચર્ચા કરો, બીજાની પાસે સહાયતા માગો, અરે તમે અમારી હેલ્પ કરો, તમે અમારી હેલ્પ કરો. અને જો જ્યારે આપણું કર્મ અનુકૂળ ન હોય ને, ત્યારે હારા હારા માણસો આપણી નજીક હોય ને એ ના પાડે, ત્યારે આપણને એમ થાય હારો કેવો મૂકતો તો હું આને, અને કેવો નીકળ્યો આ. પણ આપણને ખબર નથી કે ભાઈ ટાઈમ આપણો નથી અત્યારે, સમય અનુકૂળ નથી, માણસ ઈ હારો જ છે, તમારો ટાઈમ ફરી ગયો છે, એમાં કોઈ ઇસ્યુ નથી, એમાં કોઈ પ્રોબ્લેમ નથી. પણ આ સમજણના અભાવમાં આપણા ઓર શત્રુઓ વધારી દઈ પછી હવે તો એને જવું જ નથી, કેમ આપણામાં ધ્યાન જ દેતો નથી ક્યારે. પણ આપણે કર્મ કરવામાં ધ્યાન દીધું હોત ને તો આજે એનું ધ્યાન આણ પર ન લેવું પડે. હેને એટલા માટે એક બહુ સુંદર વાત શાસ્ત્ર કહે છે કે સંતોનો એ સ્વભાવ છે કે કોઈ બીજા એની બુરાઈ કરે, એનું ખરાબ કહે, તો પણ એ હંમેશા એની ભલાઈ જ કરશે. શિવજી માતા પાર્વતીને કહે છે, ઉમા સંત કઈ કહી બડાઈ, મંદ કરત જો કરઈ ભલાઈ. કોઈ પણ સાધુ એનું કોઈ ગમે એટલું ખરાબ કરવાનો પ્રયાસ કરે, છતાં એ હંમેશા સામેવાળાનો હિત વિચાર કરે. કોઈ દી એવું ન વિચાર કરે કે આનું ખરાબ થઈ જાય. અને એટલા માટે દોષ કોઈને આપવો નહીં, આ મનુષ્યતા છે. આપણે જો વાસ્તવિક મનુષ્ય બનવું છે, કોઈને દુઃખ આપવું નહીં, એટલે કોઈ આપણને દુઃખ આપે નહીં. અને પ્રારબ્ધમાં છે તો એને ભોગવવું જ રહ્યું. કોઈ માણા ખરાબ નથી, કોઈ વ્યવસ્થા ખરાબ નથી. ખરાબ આપણો સમય હોય, આપણું કર્મ હોય, ત્યારે બધું વિપરીત થાય. અને જ્યારે અનુકૂળ હોય ને ત્યારે બધું હવળું થઈ જાય. પણ આમાં જે વધારે ઊંડા ઉતરવાની ટ્રાય કરે ને એ વધારે દુઃખી થાય. આ ઓલું દલદલ જેવું છે, કાદવમાં એકવાર દલદલમાં કોઈ ફસાય ને, જેટલું બહાર નીકળવાની ટ્રાય કરે ને એટલો વધારે અંદર જતો જાય. જીવનમાં સમસ્યા ગમે ત્યારે આવે, કેવલ ભગવાનનું શરણ લેવું જોઈએ, ભજન કરવું જોઈએ. કુંતી મહારાણી કહે છે, ભગવાન કૃષ્ણએ કીધું ને તમે એક વરદાન માગો મારી પાસે, તો કુંતી મહારાણી શું માગ્યું છે ખબર? દુઃખ આપો. એવું ન ભૂતો ન ભવિષ્યથી વરદાન છે. કોઈ દી કોઈને ભગવાન પ્રસન્ન થઈ જાય ને એમ કે દુઃખ આપો એમ, આણે માગ્યું છે દુઃખ. શું કામ? દુઃખ માગવાનું કારણ માત્ર એક જ છે કે કુંતી મહારાણી કહે છે કે પ્રભુ, જ્યારે જ્યારે અમારા જીવનમાં દુઃખ આવ્યું ને ત્યારે અમને તમારું દર્શન થયું છે, અને હવે મારો પુત્ર યુધિષ્ઠિર રાજા બન્યો, અમારા જીવનમાં સુખ આવ્યું, તો અમને છોડીને તમે દ્વારકા જાઓ છો. તો તમારા દર્શન વગરનું યદિ સુખ જીવનમાં આવે તો એ સુખ એ કંઈ કામનું નથી, તો ઓલું દુઃખ જ બરાબર હતું, એ આપો.
જો જીવનમાં જ્યારે જ્યારે વિપત્તિ વધે, તમને એમ લાગે સમસ્યાઓ બહુ છે, દુઃખ બહુ છે, ક્યાંય રસ્તો ઉગતો નથી, કેવલ ભગવાનના ભજનમાં લાગી જાઓ, ભગવાનને શરણાગત થઈ જાઓ કે પ્રભુ આ સમસ્યા મારા જીવનમાં આવી છે, આ હું તમને સોંપી દઉં છું, આમાંથી તમે બહાર કાઢો તોય ભલે, જે રિઝલ્ટ લાવો એ અમને મંજૂર છે, પણ સમસ્યા આજથી તમારી, હું શાંતિથી હુઈ જાઉં છું. ભગવાન ઉપર મૂકી જાઓ એકવાર. ભગવાન એનું રિઝલ્ટ હંમેશા પોઝિટિવ જ આપે છે. અને માની લો નેગેટિવ આવ્યું તે તો એ સ્વીકારવા તૈયાર રહેવું જોઈએ. પછી એવું નહીં આપણે તો આટલું બધું ભજન કરવી, આટલી માળા કરવી, તો આપણે કેમ આમ થાય? હવે નરસિંહ મહેતા જ મોટા ભગત છે કોઈ ગુજરાતમાં? હે, એનો છોકરો જ મરી ગયો, લ્યો. આવી કમ્પ્લેન કરે ભગવાનને કે ભગવાન આખા ગામના મૂકીને આપણે ત્યાંથી જ. વિચારણીય છે કે નહીં? સૌથી મોટા ભક્ત છે. તો જો ભક્તિની એક અવસ્થા અલગ છે, ભગવાનની શરણાગતિ એક અલગ વિષય છે. એટલે શરણાગતિ ભગવાનમાં હોય ને તો રિઝલ્ટ કોઈ પણ સ્વીકાર કરવા તૈયાર રહેવું પડે. પુત્ર મર્યો, પત્ની મરી, છતાં નરસિંહ મહેતાએ કમ્પ્લેન ન કરી ભગવાનને કે પ્રભુ આટલું ભજન કર્યું તો મારો જ પરિવાર ઉપાડી લીધો. શું કહે છે મહેતા નરસિંહ? ભલું થયું ભાંગી જંજાળ, હેતે ભજશું શ્રી ગોપાળ. ભગવાનમાંથી વિશ્વાસ એક ટકાય ઓછો નથી. જો મહાભારત, એને જે પાંડવો માટે ભગવાને એટલા ષડયંત્રો કરીને મહાભારત યુદ્ધ જીતાવી દીધું, એને એ જ દ્રૌપદીના પાંચ પુત્રોની હત્યા થઈ ગઈ, યુદ્ધ પૂરું થયું તરત. છતાં દ્રૌપદી એ પ્રશ્ન નથી કર્યો, પ્રભુ આમ કેમ? એમ અમે આખું જીવન તમને સમર્પિત રહ્યા, તમારી સેવા કરી, અને તો અમારા જ પુત્રો, કોઈ પ્રશ્ન નથી. જો આ શાસ્ત્ર કથાઓ છે. કથા મતલબ કોઈ વાર્તા નથી, કોઈ સ્ટોરી નથી. આ સિદ્ધાંત છે કે ભગવાનને શરણાગત થાવી, ભજન કરવી તો જીવન કેવું હોવું જોઈએ. આપણે તો અહીં થોડી ઘણી માળા કરતા થયા હોય ને ત્યાં કમ્પ્લેન ચાલુ થઈ જાય કે યાર માળા ફેરવવાનું ચાલુ કર્યું ને ત્યારથી જ ધંધો ડાઉન થઈ ગયો છે. ભાઈ તારો નથી થયો, આખું માર્કેટ ડાઉન છે ભાઈ, પણ ફોકસ ન્યા જાય કે તો આપણે ભજન કરવા માંડ્યા. એટલે જો ભજનથી આજ સુધી કોઈ જીવનું ક્યારેય અહિત થયું નથી અને કોઈ દી થાય નહીં. એટલા માટે જે મનુષ્ય જીવન આપણને પ્રાપ્ત થયું છે આનું લક્ષ્ય છે ભજન. કારણ કે મૃત્યુ નિશ્ચિત છે, આજ નહીં તો કાલે. કોરોનામાં નથી ગયા તેનો મતલબ એવો નહીં કાયમ રહેવાના, આપણે જવાનું તો છે જ. તો જે સમય જીવનમાં છે આપણી પાસે એમાં ભજન કરવાનો પ્રયાસ કરવો જોઈએ. અને કળિયુગની અંદર શ્રીમદ ભાગવતમ એવું કહે છે કે ભજન એટલે કેવલ ભગવાનનું નામ સંકીર્તન છે. શ્રીમદ ભાગવતમાં અનેકો સ્થાન ઉપર નામની મહિમા વર્ણિત છે. એવું છે, નામ સંકીર્તનમ યસ્ય સર્વ પાપ પ્રણાશનમ. કોઈ વ્યક્તિ ભગવાનનું નામ સંકીર્તન કરે કળિયુગમાં